કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે હવે મારા નાવાનું બાકી છે, હું નાઈ લાખું ને આ રેસીપીનું શાક છે ને સારું કરશે. શ્રાવણ મહિનો બેસી ગયો છે. હવે અમે શાકના વિડીયા નહીં મેકીને તો અમારે પાસે વિડીયા હાલતા નથી, તો શાકના ન છૂટકે મેકવા પડશે ને આની પહેલાંનો વીડિયો તમે જોઈ આવજો, કેવી રીતે મચ્છી પકડી એ બધી તમને પરફેક્ટ દેખાડી છે, ન જોઈ જોઈ લેજો. હવે બનાવવાની છે આપણે રેસીપી કસલા, અમારી ભાષામાં ઝીંગા અને હા, કસલા અને ટીટમ, અમારી ભાષામાં ઝીંગા, બાકી ટીટમ.
કસલા અને ટીટમ.
તો વીડિયો બને રહેજો, ખરેખર મજા આવે છે. હાવ સાદી રેસીપી બનાવવાની છે, પણ કેવી બનાવવાની છે કે આમ એક વખત તમે ખાઈ જાવ એટલે બીજી વખત ખાવાની ઈચ્છા થાય. 500 રૂપિયાનું ભાણું કોઈક દઈને તો લીન ખાઈ ખરા એવું મસ્ત મજાનું બનાવવાનું છે. સમય તમારે લાટ લેતા નથી, તમને કહું તમને ને વીડિયો કરી દેશે ટાટ. તો ચાલો મિત્રો, તો આપણે કંઈક આવી રીતનું કંઈક 1 2 3 4 ઝીંગા છે. આ તો કવડો મોટો ઝીંગો છે, જોઈએ એક કશો આમ જો બહુ મોટો ઝીંગો છે.
પપ્પા કઈલું આવ્યો.
અને એક અમારે કસલો આવી ગયેલો છે, બોલો તો એ કસલી છે જોરદાર. અને આ બધું કેવી રીતે પીકી દઉં એ તમારે જોવું હોય ને તો જો કરડી નહીં પણ ટાટી આખું તાડે.
આમ તો મને કડી ગયો. આમ તો
આ કેવી રીતે પકડી જોવું હોય તો આની પહેલાનો વીડિયો, આની પહેલાનો વીડિયો નહીં પણ આની પછી વીડિયો મેકવાનો છે. મારો બેટો મને બોલાઈ ગયો, બોલો આની પછીનો વીડિયો જોવાનો છે તમારે એમ. એટલે
હેઠે કેવું એ તો કડી જાય એમની રેક્શન તાઈલી ખાય.
આ ઝીંગાને ખાવાનું દાંતનું છે કંઈક, જો અહીંયા થાય ના ખાય પછી છે ને આ નખ એટલે કાપેલા કેટલી તાકાત હોય ને અહીંયા જો અહીંયા અહીંયા
એ કડી જાય હે. નખ કાપ નાખી એવું કાપી નાખો તો ઈ.
પછી આપણે આની રેસીપી બનાવવાની છે, તો કેવી રીતે બનાવવી જોઈએ કેવી રીતે નહીં, વીડિયો બના રહેજો. ટોટરું છે, કસલા ઝીંગા ને તળિયા થોડાક ઝાઝા નાન્યો કસલિયો આવી રીતનું કંઈક છે. અને હવે હું નાઈ લખું છું, નાઈ રહું ને ત્યાં મતલબ આ હજી જીવે, બોલો જો ઉસુક છે કરી દીધો તો ના લીંગા તો ના જીવે સમજો સોટી ગયો.
અરે એ હું ગયા. હમ લિંગારી ચુંદી આગળો લિંગારી આગળો.
તો ચાલો ખાવું ને હે તારે ખાવાનું છે, શીશી ખાવાનું છે
હમ હમ આમ તો આ હાલો તો ફોટો પાડી ગયો. આ હમ શું છે આ કઈ
મિત્ર? હું સડો સડો ફાઇનલી નાઈ લખ્યો છું ને હવે સાખારું કરે ના જાવ. એ ઊભી રે ઊભી રે ઊભી રે, જો એ જો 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 લાલ ઈંડા નીકળે કેસરી ને, પણ જોતા ઘડીક તો ઊભી રહેવાય ને.
મને થોડી ખબર હતી તમે આવીશું વીડિયો અત્યારે આમ જો ભાઈ, કેમ ભાઈ
ઓ ભાઈ મસ્ત મજાની આમ જો કેસરી ઈંડા નીકળી, કેસરી બને ને તો લાલ જોરદાર. અને આની અંદર એ કેટલી છે
અંદર કરો.
મસ્ત મજાની અંદર છે, લાટ છે કા
હે, સરસ મજાની ઈંડા છે, લાટ છે.
પપ્પા, આ હું ખાય ખીબું ખાય.
અને ઠીપ ધનજીભાઈ અમારે ખાહે, કેમ કે મેં મહેનત કરીને મેં પકડ્યું તો આપણે મહેનત કોની માટે કરીએ? છોકરા માટે. તો છોકરાને હાસવી નહીં તો કોને હાસવી, બરાબર ને? બસ છોકરા મારા બેટા કવર આવે પાછા લોસા પડે એવું તો નાના હોય એટલે હોય જ કા. તું અહીંયા કરે ને તાર બાન
કોને ખબર? તમે પેલા ગવરાતા છે બહુ એટલે સંજય ગવરાવે.
<laughs> મારા રામ જાણે હું કરો તો ન કરો તો અત્યારે તો આપણને કઈ ખબર ન હોય. બાકી કવરાતો તો છે તેવું લાગે છે, કેમ કે એક લખણી હારો હો લખણો નહીં હારો, એમ કે એવું કઈ આવે, પણ ભૂલાઈ ગયો. તો આપણે શાક હારું કરવાનું શરૂ છે ને હું દાંત કાઢે
તો અડીએ તો કાંઈ ન
કંઈક બોલા તો એક લખણીયો હારો, સો લખણીયો ન.
હો લખણો ના, એ પણ ઊંધું બોલાઈ ગયું કંઈક રોંગ નંબર લાગે.
એ તો હશે જ તે. સો લખણીયો હારો પણ એક લખણીયો ન હારો, એવું બોલવાનું આવતું છે.
હાલો, હા હા ભાઈ, એમ એમ
મેં કીધું હેમરું નહીં હોય.
બપ્પા, આમ જો અડીએ તો કાવું થાય.
આ કાસડો કાઢવો પડે.
બપ્પા, આમ જો તો ખરે પેલા.
આ પાછું કઠિન કેટલું આવતું હશે બહુ જ તે કા.
એ અડીમાં ઈ એ અડીમાં
બ્રો ઓવરઓલ કાઢ સરખો.
સરસ કાસડો કાઢી લેખો છે.
આ કાસડીનો ભાઈ કાકલો કરું માગડી.
હવે આ આખી આખી રાખવાની છે કે આખી આખી એટલે ધોઈ રાખવાનું, આખી આખી મેકદવાનું છે.
આખી આ.
અને આ ટીટમ સારો કરવાનો છે, તો આને ટીટમને કેવી રીતે કાપવો જોઈએ? તો આની અંદર સારો આવે નહીં, સારો તમારથી કોઈ નીકળતો નહીં તો સલોમી શીખવાડી નવીન માણા હોય એને. બાકી તો ન કરતો અત્યારે મચ્છી ખાતા ને બધું આવડતું જ હોય જ, પણ આ તો ઠેબ લઈ તો પેલા બરોબર છે.
આમાં સારો આવે, આમાં અહીંયા સારો આવે એટલે એને કેવી રીતના કાઢવું.
ઠેબમાંથી સારો કાઢવાનો છે. લા લા ધનજી.
તો આપણે ખીરનો સારો હતો આ.
તો પેલી આવી મારી ઉઠી.
હા બોલો, આ તપેલી છે કે ઓલી દિવ્યા સોળી ને અમારે ભીંડા હર્ષદભાઈ ને જયંતિભાઈ ને ગિફ્ટમાં આપ્યા કે એનું શાક બનાવીને ખાધું?
આલે.
કેમ છે જુઓ, ધમાકેદાર જોરદાર, કાંઈ ન ઘટે હો ભાઈ. તો આવી રીતે જો કંઈક મીઠું તો લખવાનું છે પેલા, જલ્દી જલ્દી કાપવાલો, બહ બાટી ધબધબાટી બોલતી નહીં એમ શું આપવું આપણે હો. હાલો જો આવી રીતે ટાટિયા તોડી નાખવાના, બહ બહાટી ધબધબાટી જાય ઝપટ બોલે, બાકી ડાઈ સડી જાય પછી આમ બોલ આપો બટું. હાલે આમ જો તારી મમ્મી જો કેમ સાકાર કરે, આમ જોઈ લે, વાહ એ કઈ ઘટે નહીં કઈ લે મમ્મી. અને આ એ જો
હળવું કે ને મને જોવું.
આ જો એ જોવાનું તમારે હાથ છે, ખાસું ખાસામાં ખાસું સારો કાઢવા માટે કેમ કે હવે એટલું કાપવાનું,
થોડું કાપો.
હમ
બે પડખે થોડું થોડું કાપવાનું પછી ખેંચી લેવાનું એટલે સારો નીકળશે. તો મસ્ત મજાનો
હમ દે.
તો આમ બધી રેતી હોય એ નીકળી જાય.
બધોય સારો નીકળે. આપો આપો, જો આ બધી રેતી હતી ને એ બધી રેતી નીકળી જશે સારો, એટલે કે આપણે આ કસકસ બોલે ને આપણો ઝીંગો સાફ થઈ ગયો મસ્તી.
આપણે આમાં રેતી હતી એ બધી નીકળી ગઈ, તો હવે આ મસ્ત થઈ ગઈ. તો હવે આપણે એને કટિંગ કરી નાખીશું.
હવે એને કટિંગ કરી નાખશું જરૂરિયાત પ્રમાણે. બે બટકા નહીં, મોટા નાના નાના કરો ભાઈ ધનજીને, પછી સુઈને ખાવાનું કા ધનજી
સારું ને તોડો.
લ્યા.
તો આપણે આના પણ કાપી નાખવાના.
તો આવી રીતે કંઈક શાક અમે સારું કર્યું છે.
જરા અંદરી વેકડી.
તો આવી રીતનું શાક સારું કર્યું, ઝીંગો ભરેલો છે, મસ્ત મજાનો છે ને, સરસ.
મસ્ત છે આ.
શ્રાવણ મહિનો છે, શાક તો ભરેલો તો હોય ને લે તો યાર.
માથાના બે ભાગ માથાના થઈ જાય.
શું કેવું તમારે બધાને? જુઓ છે ભરેલો.
જોઈ ન દીધો ને.
આ માથાને જો આવી રીતે સીરી નાખવાના,
આખે આખો ખાધેલો લાગે કે
હાથે ખાધે આખું ખાધે ન લાગે.
આમ બોલે અડે.
એ હતી જો સીરે ગયું મસ્તીનું લાવો, અને એમાં સારો નીકળો, જો નીકળો જોઈ કલામ.
આમાં આપણે આ સારો નીકળે છે એ કાઢી નાખવાનું છે.
એટલે એ થઈ જશે મસ્ત સાફ.
તો આ મસ્ત મજાનું થઈ ગયું છે.
આમ દવા.
વાહ વાહ, સરસ મજાનું થઈ જશે. આપણે બનાવવાનું છે એની રસોઈ. મિત્રો, તો આપણે તેલ તપેલામાં ગરમ મેં દીધું છે ને તેલ ગરમ થાય ત્યાં સુધી રાહ જોઈને આપણે બહ બાટીને ધબધબાટી તેલ તો ગરમ થઈ જ જવાનું છે. આપણે જાહે તા શું કેવું તારે?
થઈ જશે આપણા.
થઈ જાય.
આપણે જો આ એક મરચું ને એક ડુંગળી.
એક લીલું મરચું મળ્યું ને એક ડુંગળી મળે છે. તૈયાર રહેજો.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ડુંગળી ને લીલું મરચું નાખી દેવાનું છે. ડુંગળી લીલું મરચું નાખીને પછી આપણે હલાવી નાખીશું.
એ ડુંગળી ને લીલું મરચું નાખી દીધું છે.
આપણે મસાલો પણ નાખવા માંડવાનો છે ધીમે ધીમે બધો.
અમારે જાય ને ધનજીન, ક્રિશન, નેન્સી બધા જોવા ચડી જાય. બોલો, મજા તો આવે ને, શીખે શીખે છે. લે.
હાલો, તો પેલું તો આપણે નાખશું ધાણા જીરું.
પાસ. ધાણા જીરું નાખી દીધું છે.
ગરમ મસાલો.
અને આપણે નાખશું આખું જીરું.
આખું જીરું નખાઈ જશે ભાઈ.
પપ્પા, ગરમ મસાલો નાખી દેવાનો હોય.
બરાબર છે.
આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
એ મીઠામાં ન ખબર પડતી ને તો રામરસ ને નમક અને મીઠું ઈ છે, પછી ખરું ખરું આવે ને ઈ. બરાબર ને?
હા, સારું સારું.
પપ્પા, આપણા બરસમાં રહે તો બે બરફ હોય, બીજા ટાઈપ ને મીઠું હોય એમ હોય.
હા હા, સાચી વાત છે.
આપણે હે કે દરિયામાં મીઠું થાય કા પેલા.
હા હો.
આપણે ચિકન મસાલો નાખશું થોડોક.
ચિકન મસાલો નાખશું. અને આજમાં થોડીક તમને આમ નવીન નવીન હજુ લાગશે, કેમ કે મોબાઈલ ફેરવું છું ને ધનજીન, કૃષ્ણ, નેન્સી તેણે બારો હા હા શરૂ છે કામકાજ એનું તે તો મજા આવશે. એ લે.
મને એમ થયું આ શું થયું, બાટલો નાખી દીધો ને એમ.
તે તો હું છું.
સારું છે, બાટલો નાખી દીધો.
<laughs> વાલ બંધ હતો, એને એમ કે ગેસ ખૂટી.
નહીં, મેં આ ધકાવી કે આમ તો એના એટલે વાલ ફરી ગયો.
હા.
તે બંધ થઈ ગયો. હા.
છે. એ હળદર નાખી છે, બોલો માય. હળદર નાખી દીધી, પકાવી તો પડશે જ તે.
બાબા, નેમથી કામ કરવાનું આમ દો.
તમે
બાબા, નેમથી કામ કરવાનું.
આદુ લસણ તોડે, આદુ લસણ નું પેસ્ટ તોડે.
પપ્પા, નેમથી કામ કરવાનું બધા જ બાણા.
તમે આમ
બોલો માં. નાખ દે, આખું નાખ દે, આખું નાખ, આખું નાખ.
ઠોકું આખું હવે નાખું.
નહીં.
બગાડી દીધું પાછું.
કેમ?
એમાં છે ને ફટકો પડી ગયો છે.
બાબા, કેવું ફરે?
એનો પાટલો ફટી ગયેલો છે પાટલો.
પપ્પા, મસ્તીનું ફરે.
વાયસ આવે મસ્ત એમ કહેવાય. તો હવે નાખવાનું છે આપણે લાલ મરચું અને એ કોરું ને એ ડાઈજ મળી ને ડાઈજ મળી બસ ભણા ભણા જાય જવો. હાલો, મરચું નખાઈ જશે.
હવે કાંઈ તીખું તીખું ફોડશે.
તીખું તીખું હવે.
હાલો, નામો પાણી.
તો આપણે પાણી નાખી દઈશું થોડું.
પાણી નાખી દઈએ ને પાણી નાખી દીધું છે ખાલી જરીક એવું આમ જુઓ. કેવા પરથી પાણી નામ્યું ને પાણી બળે ને ત્યાં સુધી બળવા દે પાણી એમ. તો આપણે પાણી નામ્યું ને એ બળી ગયું છે ને હવે આપણે શાક વરી દેવાનું છે એમાં. બહ બહાર દબ દબટે.
તો આપણે શાક બધું વરી દેવાનું છે.
એ ચીબડીમાં લાલ ઈંડા છે, ખબર છે ને? જો એ કેસરી થી જાવ જોરદાર, કઈ ઘટે નહીં કા.
હા હા,
અને એમ નહીં, તમને એમને લાગતું કે આવો વીડિયો જોવાની મજા આવે, પણ આ મારો બેટા શ્રાવણ મહિના હોય તો એમ શાક બનાવી, પણ બનાવી તેને બીજું કરીએ હું અમે ન બનાવી તો, હા? અમારી પાસે કાંઈ રસ્તો નથી. પૈસા કમાવા હોય તો યુટ્યુબમાં મળે એમ છે, બાકી મારે અત્યારે ધંધો બંધ છે તો યુટ્યુબમાં પૈસા મળે એમ છે, તો બીજા વીડિયો અત્યારે તમે જોતા નથી. આ વીડિયો મેકશું તો તમને એમ થાય કે આ મચ્છીના વીડિયો શ્રાવણમાં મેં કેમ ખાય ખાઈએ યાર, મચ્છી મારીએ તો ખાઈ તો ખરા ને.
તો શાક બહુ મસ્ત મજાનું સડે છે.
શાક મસ્ત મજાનું સડાય છે, ઘડીક સડવા દઈએ. તો આપણે હલાવવાનું શરૂ કરી દીધું છે, કેમ કે હલાવવું જરૂરી છે ને. આપણે ઝીંગામાં લઈને, કસલામાં લઈને, ઈંડા ને મચ્છા ને એવું હોય ને થોડું થોડું આમ હલાવીએ કે તો યાર તેલમાં આવી જાય. એટલે પણ હલાવવા જાવ તો આમાં દેખાતું બંધ થઈ જાય. તેલમાં આવી જાય ને તો સ્વાદ આવશે એક નંબર જોરદાર, કઈ ઘટે નહીં. એલા ભલા માણા, એક વખત ખાઈ જાવ, 500 રૂપિયાનું ભાણું હોય ને તો બીજી વખત ખાવું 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 જોઈએ. અને મોઢામાં તો પાણી યાર આવવું જોઈએ. હવે આ પાકી ગયું, ચાલો નામો પાણી.
હવે આપણે નાખી દેવાનું છે પાણી.
વાહ વાહ વાહ, મસ્ત મજાનું પાણી નામી દીધું છે ને, હજી નામવું પડશે કા?
હા, થોડુંક નંબુ જશે.
પાણી નામ્યું છે અને જો ભરવા ગયેલા છે, ભરીને જો આયલા હશે. જો નામ્યું, જો નામ્યું, જો નામ્યું, જો નામ્યું, જો નામ્યું, એટલું નામ દીધું પાણી. હવે છે ને સડે તેવા તમને દેખાડશું.
મિત્રો, આપણું શાક સડી ગયું છે અને આપણે ઘણી વાર પહેલાં બંધ કરી દીધું છે. તો જાઓ, મસ્ત મજાનું શાક સડી ગયું છે. અને હવે આપણે આમાં નાખવાના છે બાદિયા અને કોથમરી. કોથમરી આપણી પાસે છે નહીં, એટલે ખાલી બાદિયા નાખવાના છે. અને રસો આપણે બહુ ઝાઝો નાખ્યો રાખ્યો નથી, થોડો રાખ્યો હો. તો જો આવું કંઈક શાક બની ગયું છે મસ્ત મજાનું. ધનજીના પપ્પાને ઊંઘ આવતી એટલે હું આવી ગયા કા. ધનજીભાઈ રિહાણેલા છે અને ખાવાનું છે, તો હવે એવું આપી દઉં ખાવાનું. ને જો આવું કંઈક શાક બની ગયું છે મસ્ત મજાનું.
છેલ્લે છેલ્લે વીડિયો બગડી લીધો, કેમ કે છેલ્લે છેલ્લે શાક સેડ્યું હું હતો નહીં, ફલેસ કરીને ઉતાર્યો તો પીળો રેલ હતો, દેખાણું તમને બધાને શાક જેવું લાગ્યું. બાકી જો વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરો, ચેનલ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી, bye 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 bye.